અમેરિકાની સુપ્રીમ કોર્ટે સોમવારે ટ્રમ્પના પક્ષમાં મોટો નિર્ણય સંભળાવ્યો. કોર્ટે ટ્રમ્પના પ્રમુખ પદ દરમિયાન લેવામાં આવેલા ઘણા નિર્ણયો પર કાનૂની કાર્યવાહી કરી શકાય નહીં તેમ જણાવ્યું. ટ્રમ્પ પર આરોપ હતો કે તેઓ યુએસ પ્રમુખ હતા ત્યારે નવેમ્બર 2020ની ચૂંટણીના પરિણામોને પલટાવવાનું કાવતરું ઘડ્યું હતું. આ અંગે તેમની સામે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો. આની સામે ટ્રમ્પે વોશિંગ્ટનની નીચલી અદાલતમાં અપીલ કરી હતી કે તેમની સામે ફોજદારી કેસ દાખલ કરવામાં ન આવે, કારણ કે તેમને પૂર્વ રાષ્ટ્રપતિ તરીકે છૂટ આપવામાં આવે. આ અપીલ નીચલી અદાલતે ફગાવી દીધી હતી. જો કે હવે સુપ્રીમ કોર્ટે વોશિંગ્ટનની નીચલી કોર્ટના નિર્ણયને પલટી નાખ્યો છે. અમેરિકાના ઇતિહાસમાં પહેલીવાર છે કે જ્યારે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે સત્તામાં હોય ત્યારે પૂર્વ રાષ્ટ્રપતિએ કરેલા કામો બદલ તેમના વિરુદ્ધ ફોજદારી કેસ શરૂ કરી શકાય નહીં, જેથી ચૂંટણી પહેલા ટ્રમ્પને મોટી રાહત મળી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.